Audio Jungle.
મહિલા વિશે, યોગ વિશે થોડી માહિતી આપો.
આઠ તારીખે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ મનાવવામાં આવે છે. ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈનું વિઝન કે મહિલાઓને ત્રીસ ટકા ભાગીદારી સાથે આ વિકાસમાં પણ પોતે સહયોગ આપે અને એમાં પડેલી જે સુષુપ્ત શક્તિઓ પણ આ રાષ્ટ્ર માટે કામ આવે, એના અનુસંધાનમાં યોગ સમિતિ માણસાએ જગતજનની મા અંબાના સાનિધ્યમાં ત્યાં દર્શન કરી અને આઠ તારીખે એક નવ પ્રેરણા આપીશ. માણસા નગરની વાત કરું તો માણસામાં તાજેતરમાં નગરપાલિકાની ચૂંટણીની અંદર મહિલા મહિલાઓને પ્રાધાન્ય આપ્યું અને તમને નવાઈ લાગશે કે એક સામાન્ય સફાઈદાર સફાઈ કામદારની દીકરી એ આજે જ્યોત્સનાબેન વાઘેલા આજે માણસા નગરપાલિકાના પ્રમુખ તરીકે બિરાજમાન છે. આ ઉત્તર ગુજરાતનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે આ મહિલા દિવસે. એ માટે નરેન્દ્રભાઈ અને માણસાના પનોતા પુત્ર અને સહકારી ગૃહ રાજ્યમંત્રી એવા અમિતભાઈ અને અમારા ઉત્સાહી ધારાસભ્ય જે એસ પટેલ અને જિલ્લાના અધ્યક્ષ અનિલભાઈ એ પણ એમને ટિકિટ આપી અને સાથે જ સમગ્ર સંગઠનની ટીમે કામ કરી અને એક મહિલાને પ્રમુખ તરીકે બિરાજમાન કરેલા છે. ત્યારે આ આઠમી આઠમી તારીખનો મહિલા દિવસ ખરેખર યોગ્ય દિવસે જો ઉજવ્યો હોય એ તો માણસા શહેરે ઉજવે છે.
પ્રમુખશ્રી, આપ યોગ સમિતિ વિશે થોડી માહિતી આપો.
યોગ સમિતિ પ્રથમ તો અન્નપૂર્ણા પાર્ટી પ્લોટમાંથી બાબુભાઈ સંધ્યાબેનના સહયોગથી ચાલુ કરેલી લગભગ આજે ચૌદ વર્ષ પૂર્ણ થયેલ છે અને એ યોગ ક્લાસ અમારે એટલો બધો ફૂલો ફાલ્યો જે અમારા પાંચથી સાડા છ લગભગ અત્યારે એંશીથી પંચ્યાસીનું અમારે સભ્ય જૂથ એક સાથે સવારે યોગ કરીએ છીએ.
માણસા.
સવારે બધા મિત્રો છતાં લેડીઝ પણ અમારે લગભગ ત્રીસથી પોત્રીસ એક લેડીઝનું પણ એક જૂથ જૂથ બનેલું છે. એ પણ એક અમને શારીરિક સાથે બધા યોગ એક એવી પ્રકારના યોગ કરીએ છીએ તે જેના કોઈ જીવનમાં એક પરિવાર સાથે અમે રહીએ છીએ.
ઓકે.
નમસ્કાર, એડિસન ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું ફોરમાં આપની સાથે. યોગ સમિતિ માણસા દ્વારા યોગ પ્રચારથી માણસાથી અંબાજી એકસો ત્રીસ કિલોમીટર સાયકલ પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. યોગના ગણવેશમાં અઢાર જેટલા યોગ મિત્રોએ લોકોમાં અનેરું આકર્ષણ જમાવ્યું અને લોકોને યોગ વિશે માહિતી આપી, યોગથી થતા ફાયદાની જાણકારી આપી લોકોની જિજ્ઞાસા સંતોષી.
સાથે સાથે આજે આઠ માર્ચ વિશ્વ મહિલા દિવસે માણસા નગરપાલિકાની ચૂંટણીમાં સફાઈ કામદારની દીકરીએ ટિકિટ આપી જંગી બહુમતીથી જીતાડી. માણસાના ઇતિહાસમાં જ્યોત્સનાબેન વાઘેલાને પ્રમુખ તરીકે વરણી કરી સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ મહિલા દિને આપી રાષ્ટ્રનું સર્વોત્તમ સન્માન કર્યું. એટીસી ન્યૂઝ ગુજરાતી, માણસા.